રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. વાલાનું વ્રજ છે ન્યારું રે, ભક્તોને પ્રાણથી પ્યારું રે. વાલાનું વ્રજ છે ન્યારું રે, ભક્તોને પ્રાણથી પ્યારું રે. પ્રાણથી પ્યારું વ્રજ અમારું વૈકુંઠ કા જઈએ. પ્રાણથી પ્યારું વ્રજ અમારું વૈકુંઠ કા જઈએ. વૈકુંઠ વસે ચાર ભુજાળો, વૈકુંઠ વસે ચાર ભુજાળો, લાલો ના કહીએ. વાલાનું વ્રજ છે ન્યારું રે, ભક્તોને પ્રાણથી પ્યારું રે. ગાવડી ગોરી રાધા ગોરી, કાળો કાળો કાન. ગાવડી ગોરી રાધા ગોરી, કાળો કાળો કાન. કાળી કાળી યમુના કાંઠે, કાળી કાળી યમુના કાંઠે, છેડતો મુરલી તાન. વાલાનું વ્રજ છે ન્યારું રે, ભક્તોને પ્રાણથી પ્યારું રે. ગોકુળ ગામની ઘેલી ગોવાળણ ગીત મધુરા ગાય. ગોકુળ ગામની ઘેલી ગોવાળણ ગીત મધુરા ગાય. લાલા કાજે માખણ લાવી, લાલા કાજે માખણ લાવી, ઘેલી ઘેલી થાય. વાલાનું વ્રજ છે ન્યારું રે, ભક્તોને પ્રાણથી પ્યારું રે. ગોકુળ ન્યારું, મથુરા ન્યારું, ન્યારું વનરાવન. ગોકુળ ન્યારું, મથુરા ન્યારું, ન્યારું વનરાવન. બરસાનામાં રાધે રાધે, બરસાનામાં રાધે રાધે, ગાતું અમારું મન. વાલાનું વ્રજ છે ન્યારું રે, ભક્તોને પ્રાણથી પ્યારું રે. છેલ છબીલો નાથ અમારો પ્રાણથી પ્યારો રે. છેલ છબીલો નાથ અમારો પ્રાણથી પ્યારો રે. ભક્તિ આનંદ ભાવ દેનારો, ભક્તિ આનંદ ભાવ દેનારો, જગથી ન્યારો રે. વાલાનું વ્રજ છે ન્યારું રે, ભક્તોને પ્રાણથી પ્યારું રે. વાલાનું વ્રજ છે ન્યારું રે, ભક્તોને પ્રાણથી પ્યારું રે.